botad જિલ્લાના નવનિયુક્ત police વડા આઈપીએસ અધિકારી ધર્મેન્દ્ર શર્માએ પોતાના કાર્યભાર સંભાળ્યા બાદ પ્રથમ વખત રાણપુર પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે રાણપુર શહેર અને તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી હતી. આઈપીએસ શર્માએ રાણપુર પોલીસ સ્ટેશનના police ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને અન્ય police કર્મચારીઓને કાયદો અને વ્યવસ્થા જાળવવા, નાગરિકોને સુરક્ષા પૂરી પાડવા અને ગુનાઓ પર નિયંત્રણ મેળવવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરાઈ, police કર્મીઓ માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ police વડા ધર્મેન્દ્ર શર્માએ રાણપુરની મુલાકાત લીધી હતી. તો કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સમીક્ષા કરાઈ, સાથે જ police કર્મચારીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.